આજે રક્ષાબંધન છે ત્યારે પોરબંદરના વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિના બહેનોએ આ તહેવારની ઉજવણી કરી હતી, જેમાં વિદ્યાર્થીઓ તથા અનેક અધિકારીઓને રાખડી બાંધી તેની સલામતી માટે પ્રાર્થના કરી હતી. રક્ષાબંધનના પાવન અને પવિત્ર તહેવારના દિવસે પોરબંદરના કેન્દ્રીય વિદ્યાલયના વિદ્યાર્થીઓએ બનાવેલી રાખડી પોરબંદરના પ્રાગજી બાપા આશ્રમમાં એંસીથી વધારે પ્રભુજીઓને બહેનોએ બાંધી દીર્ઘ આયુષ્ય, નિરોગી કાયા રહે તેવા આશીર્વાદ આપ્યા હતા. સાથે પોરબંદર જિલ્લાની જવાબદારી સંભાળતા નીતાબેન જોશીએ વિશ્વ હિન્દુ પરિષદનો પરિચય આપ્યો હતો. તેમની સાથે આવેલા બહેન કૃષ્ણાબેન થાનકી સત્સંગ મંડળ સંભાળે છે ને કંચનબેન બાલ સંસ્કાર કેન્દ્ર સંભાળે છે, તેમનો પણ પરિચય નીતાબેને આપ્યો હતો. પ્રભુજીને રાખડી બાંધી બહેનોએ ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશન એકસો એક્યાસી helpline police head constable Hasmukhbhai A Vasava અને તથા વુમન પોલીસ કોન્સ્ટેબલ શીતલબેન બી મોકરિયાને રાખડી બાંધી. ત્યારબાદ બહેનો કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ દિનેશભાઈ મોહનભાઈ મકવાણાને સાથે સ્ટાફગણોને રાખડી બાંધી. ત્યારબાદ રોહિત બાપુ ગૌશાળામાં ગૌરક્ષકોને રાખડી બાંધી નીતાબેન જોશીએ માતૃશક્તિ બહેનો દ્વારા સરહદ પર દેશનું રક્ષણ કરી રહ્યા છે તે સૈનિકોને ત્રણસો રાખડી મોકલાવી હતી. સાથે બહેનો પાસે આશીર્વાદ રૂપે હિન્દીમાં પત્ર પણ લખાવ્યો. માતૃશક્તિના બહેનો પોતપોતાના એરિયામાં સફાઈ કામદારોને પણ રાખડી બાંધીને મોં મીઠું કરાવ્યું. ભારત માતાની જય ને વંદે માતરમના નાદથી રક્ષાબંધન કાર્યક્રમની ઉજવણી કરી. અશોક થાનકી, Gujarat News, Porbandar.